હે ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. Welcome new video Derani and Jethani. તો કેમ છો તમે બધા? I hope કે તમે બધા મસ્ત અને ઓકે જ હશો. અને આપણે તો આજે મસ્ત મોર્નિંગ થઈ ગઈ છે Sikkim માં. અહીંયા થોડીક ઠંડી પણ વધારે છે. તો ચાલો પહેલાં તો આપણે છે ને નાસ્તો કરવા માટે જવાનું છે, તો પહેલાં નાસ્તો કરી આવીએ અને પછી રિટર્ન આવીએ અને પછી બધાને જ આપણે મળીએ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજની મોર્નિંગ થઈ ગઈ છે બધાની Sikkim માં. અહીંયા અમે લોકો જઈએ છીએ હવે બ્રેકફાસ્ટ કરવા. એ બે શું કરે છે? તો ચાલો આપણે પહેલાં અહીંયા બ્રેકફાસ્ટ કરી લઈએ, પછી બધાને મળી લઈએ. અમે છે ને અહીંયા એક મસ્ત એવો ધોધ આવી ગયો છે ને ત્યાં પહોંચી ગયા છીએ. તો ચાલો તમને આગળ તેનો વ્યૂઝ પણ બતાવી દઉં.
आइए, यहीं पर यहाँ खोलिए, इसको खोलिए, बस इसको खोलेंगे तो खुल ही जाएगा।
છીએ આપણે અત્યારે
બુદ્ધિસ્ટ ટેમ્પલ જઈએ છીએ આપણે.
ઓકે ચાલો.
ये देखो व्यू देखो.
આના ગેટ છે ને અહીંયા વાદળ જુઓ તમે.
और हम अभी तो बादलों के बीच में चल रहे हैं, वो सो ब्यूटीफुल वेदर है।
ચાલો તો આપણે અહીંયા જઈએ છીએ. અને અહીંયાનો નજારો જુઓ તમે, મસ્ત અને જોરદાર છે. સામેથી આમ જો વાદળ, કેટલા મસ્ત ઘર છે નહીં આ લોકોના, સુપર છે અહીંયા. મજા આવે છે, થોડુંક ઠંડુ ઠંડુ વાતાવરણ છે નહીં, ફૂલ.
બહુ મજા આવે છે.
અને હા, અમારા ડ્રાઈવર છે ને એને અમને એમ કીધું છે કે કાલે સ્લો સ્લો પડતો હશે એવું દેખાશે તમને.
એ બધા રાહુ અહીંયા,
તો આપણે કાલના ડેનો તો તમારે વેઇટ કરવો જ પડશે ને.
હા, અને અહીંયા વાદળોની વચ્ચે અમે છીએ અત્યારે.
હા, કાલ અમે વાદળની ઉપર હતા, આજ વાદળની વચ્ચે અમે ખુદ આવી ગયા. કાલ પ્લેનમાં હતા ને આજે તો ખુદ વાદળની વચ્ચે જ છે. તમે જુઓ, ખાલી બતાવું તમને. જો હા ઓકે, ચાલો પેલા અહીંયા આપણે મંદિર છે તો ત્યાં દર્શન કરી આવીએ અને પછી બીજું બધું બતાવીએ તમને.
અહીંયા આગળ કાઢવાના છે તો.
શું છે અહીંયા?
અહીંયા અહીંયા કાંઈ નથી, એટલું બધું કાપડ ને એવું બધું જોઈને એમ લાગે છે કે આ બધું સારું સુરતમાં જ બનતું હશે.
હા, એ વાત છે. જુઓ તમે.
સુરતનું ટેક્સટાઇલ માર્કેટનું છે.
હા,
અહીંયા પણ આવે છે.
ગયા.
સાથે કેટલા બધા દીવા કર્યા છે અહીંયા. હવે આનું કે શું હોય તો નથી ખબર અમને, પણ છે ખરું નહીં નિશુ?
હમ
હજી અમે નાસ્તો કરીને આવ્યા ને ઝાઝો ટાઈમ નથી થયો ને અહીંયા જો આ ફ્રૂટ ટ્રી, પાઇનેપલ, અહીંયા પાઇનેપલ વધારે જ છે, કંઈક વધારે મળે.
લાવો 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 લાવો. અને એટલા મીઠા છે કે આમ ખાતા ધરાય નહીં, એટલે બહુ મસ્ત.
હા, બધા જ ફ્રૂટ છે એમ તો.
તો આ ત્રણેય છે ને શોપિંગ કરી છે કાક, જોઈએ આપણે શું કરી છે ને.
हमने तीनों ने एक साथ अच्छी कैप ली है, कैसी लग रही है सबको? अच्छी लगी ना? હલો કરી દો કરી દો.
અમે પોગી ગયા છીએ ગણેશ મંદિર.
ગાડી અહીંયા છે ને, આ અમારા આજના ડ્રાઈવર છે, પણ અમને કાલના ડ્રાઈવર મળી ગયા.
અમને છોડી દીધા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય બજરંગબલી.
બરફ હા.
બરફ મજામાં.
રઘુપતિ કહા બહુત બડા, તુમ મમ પ્રિય ભરત સંભાયા. અમે બધા ભાઈબંધ જ આવ્યા છીએ આજે અને પહોંચી ગયા છીએ દાદાના મંદિરે. પેલા ગયા હતા ગનુ દાદાના મંદિરે, હવે આવ્યા છીએ હનુમાન દાદાના મંદિરે. અને બધાને બહુ શ્વાસ ચડે છે,
અહીંયા જે વેધર છે એ આ હા આમ જોવો તમે,
ઓસમ છે. જો આમ પેલા દર્શન કરી આવે ને પછી પેલી સાઈડ નું વેધર બતાવું. અને અહીંયા પાણકા જોઈને છે ને એવું લાગે છે પેલો રામ સેતુ યાદ આવતો હોય ને એવો. શું કેવું નિશા, આ પાણા જોઈને
બહુ જ છે,
શ્વાસની બહુ તકલીફ પડે છે અહીંયાની, ઓક્સિજન થોડુંક ઓછું છે.
કારણ કે આપણે બહુ જ ઉપર પહાડની એકદમ કહેવાય ને કે અગિયાર હજાર ફીટ જેટલું ઉપર આવી ગયા છીએ આપણે,
હા
પહાડની વચ્ચે અને વાદળની ઉપર.
એટલે થોડુંક વાદળની ઉપર છીએ અમે અત્યારે.
તો ચાલો દાદાના દર્શન કરી લઈએ ને પછી આપણે મળીએ.
अब बंगाल को दे ही नहीं रहा है, क्या नहीं चाहिए तो, लेकिन बंगाल वाले मोदी को वोट नहीं कर रहे ना, उनकी सरकार बनाएंगे तो।
આ અમને અહીંયાથી એક ભાઈ આપ્યું છે, ઝાડવામાંથી કરે છે, આમાં પ્રોટીન બહુ હોય એવું કે. તો ચાલો આપણે પેલા તોડીએ ને ટેસ્ટ કરીએ.
અમિત તા તૂટી
થોડુંક દેજે.
ફૂલ પ્રોટીન વાળું રિયલી સારું છે, ટેસ્ટ. આપણે આપણે વેકેશન નો માહોલ છે ને અહીંયા જો આમના છોકરા બધા સ્કૂલ પર સ્કૂલેથી રિટર્ન આવે છે.
करना पड़ता है.
હા, આ એમની સ્કૂલ છે.
ફરજ
હું કે છો નિશા, હું હતું અહીંયા?
આપણે તો અહીંયા ખાલી સુરતમાં તો એક જ જણા પહેરે હેલ્મેટ, પણ અહીંયા તો બધાને આગળ પાછળ જેટલા બેસે, નાના બાળકોને પણ
હા હા,
ડિસિપ્લિન.
સેફટી રાખવાની, એમ ડિસિપ્લિન એટલું કરે છે.
અચ્છા અચ્છા.
અને આપણે તો ડિસિપ્લિન કોઈ નથી યુઝ કરતું.
હમ અહીંયા જો આપડી આગળ ગાડી જાય ને એમાં દેવું છે.
કોચ
અહીંયા કેટલી ઠંડી છે અને આ લોકો છે ને મારી ગાડીનો થોડો પ્રોબ્લેમ હતો, નીચે ગયા હતા તો એ લાવ્યા નહીં. તમને બતાવું ખાલી કે જો આટલી બધી ઠંડીમાં આ વસ્તુ ખવાય કે ન ખવાય એમ. આમ જો બતાવી તો નિશુ,
ખવાય જ ને, ખવાય ખવાય જ ને. આપણે ખાવી હોય તો શું?
હાલો જલ્દી કોથળી ખાલી કરો.
હાલ હાલ લો, હાલ આપતો નીચે ક્યાં
આમ જો બધા કોણની મોજમાં છે અત્યારે એટલી બધી ઠંડીમાં.
આ આઈને બનાવેલા છે, ઓરિજિનલ છે.
બોલો, ચાલો કઈ નઈ, આપણે કોણ ખાઈ લઈએ,
એ તમે ખાશો કોણ?
હા લો,
મળ્યું છે તો ખાઈ જ લેવાનું હોય ને, કઈ મૂકી થોડું દેવાનું.
લાવો અહીંયા લાવો કોણ
પર ફોન કરવાનો જ રહી ગયો. હા, ઉપર હતા એને અમે એ રેડીમેડ ભાખરી, રેડીમેડ શાક,
અહીંયા છે ને અમે લોકો બેસી ગયા છીએ અત્યારે બપોરનું જમવા માટે. હા, રેડીમેડ ભાખરી છે
રેડીમેડ શાક. બોલ બોલ,
અને રેડીમેડ શાક છે.
કેમ હું છે?
બતાવો તો ઓલું શાકનું પેકેટ.
રેડી ટુ ફૂડ લે, જોવા દે ને.
હા, આવી રીતે ડ્રાય શાક હતું ને અમે બનાવી નાખ્યું.
અત્યારે તમે ખાવા જ બેઠા છું ઉપર.
જો અહીંયા મસ્ત મજાનું. હવે અમે લોકો જમવા બેસી ગયા છીએ.
ચાલુ રહે.
છે?
ગુજરાતી વાળા
જો આપણે સુરતી લોચો છે જે આપણે સુરત થી લાવ્યા છીએ રેડી,
સુરતી લોચો
ભલે,
રેડી.
અને અહીંયા જે ઘરે અહીંયાથી એમાં બનાવે છે.
પાણી આમાં બહુ વધારે ન નખાય છે.
નાખો નાખો થોડું.
એટલે શું થોડું થોડું નાખું છું, જરૂર પડે એટલું જ નાખું. શાક તો હોય થઈ જાય, આ ન થાય.
ઓલા મસાલા નાખજો ને ભળી જાય. અમે શાક તો ટેસ્ટ કર્યું, એ જોરદાર બન્યું છે.
થોડું થોડું નાખતો હતો.
હવે આ એક આ
આમાં જોવે મોટા.
ઘોર જંગલમાં અમે લોકો નીકળી ગયા છીએ વોટરફોલ જોવા માટે. અહીંયા જોવો, અહીંયા જોવો ને ફૂલ શ્વાસ ચડે છે.
હવે પાકો એ નહીં લેતી રહે. આ તો મીડિયો હપ્પા.
એટલે વોટરફોલ ઉપર પહોંચી ગયા છીએ અને મસ્ત પાણી આવે છે જોરદાર. અને આ જો અહીંયા
પાર્લર પાણી કેતા.
ત્યાં નીચે જઈને પાણી પીવા ગયા, પાણી બધું આ સાઈડ આવે છે. વેધર કંઈક આવું છે. સારી એવી જગ્યા છે ફરવા માટે.
તમે ઇધર भी है.
વાવ, ક્યુટ બેબી.
ઠંડી ફૂલ છે નહીં? ઠંડી ફૂલ છે, નકર જાત ને નાવા.
નહીં, હું તોય જાય.
નાવા જાવ છું? હાલો જોઈએ આપણે.
ના ભાઈ ના, હું દમતા
નાવા જાવું છે તમારે?
આવું છે પણ નથી જવાય એવું.
કેમ?
વિચાર તો છે પણ
ન જવું છે. કાંઈ નહીં, કાંઈ નહીં, આપણે બધા વોટરફોલ જોઈને મસ્ત એન્જોય કરી લો. સિક્કિમ, બંજારા હિલ્સ.
પેલો આપણે પ્લેનમાં બેહીને વાદળે પકડાતા એમ પહોંચી ગયા વાદળ.
હા, એમને વાદળ પહોંચી જાય.
હોય ઓલો વાદળ તો જાણે ઉડીને આવતું હોય ઓલા હોટલમાંથી એવું લાગે. આમ શું કહેવાય, પહાડ આવતી હોય એવું.
આમ હોય છે તો મજા આવે.
અહીં આમ જો, ઓલું વાદળ નીચે એવું.
અહીંયા તે લોકો ક્યાં સેટિંગ કરે છે ખરા? તો કેટલો દૂર પડી કે કે આમ છે તમને લઈ ન જાય કે.
હવે આપણે શું કરવાનું?
આપણે છે ને અત્યારે અહીંયા રોપવે માં બેસવા આવ્યા છીએ.
ઓકે, ઠંડી કેવી લાગે?
ઠંડી તો જોરદાર છે. ઠંડી
થોડીક ઠંડી વધી ગઈ છે અત્યારે. ટાઈમ કેટલો થયો? ટાઈમ
ટાઈમ થયો છે ચાર વાગી ગયા છે
ચાર, રાઈટ, ચાર
હા
અને સાંજ પડવા આવી ગઈ છે અહીંયા.
વાગ્યા છે.
હા, અહીંયા થોડુંક સનસેટ જેવું દેખાય છે, બાકી તો આ સાઈડ હા નાઈટ જેવું છે.
સો બ્યુટીફુલ દેખાય. રંગતાલા રંગતાલા.
ફરીથી બોલ.
રંગ તાલ.
So beautiful, so elegant, just looking like a wow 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 wow.
એટલે કે so beautiful.
આની ભાષામાં કઈ
રોપવે આવી ગઈ છે અને આજ રોપવે માં હવે અમારે બેસી દૂર સુધી જવાનું છે. હા, તો ચાલો આપણે જઈએ રોપવે માં હવે અંદર.
તો પછી ઊભી રહી હો
આગળ આગળ, હા, પાછળ દેખાય હો.
અમોડી તાર પાસે ઊભી રહી હો હું તો.
આમ આમ
તો બે
ડિસ્કસ કરે છે, હું ક્યાં ઊભી
આયા ઊભો રહો.
પાછી જશે એમ
રહું, હું ક્યાં ઊભી રહું, હું ક્યાં ઊભી રહું. ભાભી, તમે ક્યાં ઊભા રહેશો?
છેલ્લે
ક્યાં ઊભા રાખે?
તો ચાલો આપણે જઈએ અંદર રોપવે માં. ઉપર જઈને નજારો બતાવું તમને.
ક્યાં હાલ હાલે?
થઈ ગઈ છે ચાલતી અમારી રોપ.
હું આમ અંદર હાલે તો બીક લાગે ને આમાં.
ધીમે હેલું જવા હાલશે.
અમિત આવ એ ફોન લેવામાં જઈ જાય, પટકાય નહીં.
ન થાય કઈ.
સનસેટ દેખાણો સમજો.
એટલો સનસેટ દેખાણો આજ આખો દિવસમાં નહીં?
હા, ત્યાં બીજી ભરાય નહીં હોય ને જોઈજે, ભરાય નહીં.
તો જોજો હો, નકર ક્યાં ગોતશું?
નહીં બરે મારા છે.
અહીં મળે જ નહીં, ગોતવાનો જ ન હોય.
તમને પોગો અડધી કલાકે જાય ત્યાં વયો ગયો.
આ કઈ નીલગિરી નહીં હોય.
નીલગીરો છે.
આકાશ બ્રો, સેજુબેન,
છે ને ટ્વેન્ટી ફોર.
રિંકલભાઈ, આશીષભાઈ.
હા, જો આ બહારનો
રિંકલ બાય અને આશીષ ભાઈ.
હવે ટાઈમ થઈ ગયો છે. અહીંયા અમે મોલમાં આવ્યા છીએ આટો મારવા માટે ને અહીંયા કેવડું મોટું ભાલું દેખાઈ ગયું છે. આ કઈ છે ઉપર સારું છે, તો ચાલો આપણે જઈએ અને જોઈએ કે ઉપર કેવું છે. લે જલ્દી જા જા જા, હવે જા જા જા. આવશે તમને કે આપણે જવું પડશે. તે સારું ને ઉપર ડેકોરેશન એ મસ્ત છે. જો તમને બધાને ઘરે બેઠા બેઠા આવો નજારો કોણ બતાવે કા ભાભી? અમે બતાવીએ છીએ, જોઈ લે. પણ તમને એમ થાય કે અમને મજા આવી તો તમે સિક્કિમ આવી જાજો ફરવા. ચાલો, વાવ, વેરી નાઇસ. હો, નાયકા નાયકા આવી ગયું, નાયકા. હમ ચાલો આપણે ફરી લઈએ, ફરીથી રિટર્ન તમને મળીશું. આવો કેટલો મસ્ત મોરલો છે, જોવો તમે.
હું આને આવે તો હું ભટકા પર ગમે ત્યાં ઊભી હોય.
હમ તમે બધા ખાલી એન્જોય કરો. આપણે ભલે એક દિવસના બે બ્લોગ ચડાવવા પડે, આપણે ચડાવી દઈશું, પણ તમે ખાલી એન્જોય કરો અને લાઈક કરી આપો, જલ્દીથી શેર કરી આપજો. ફોલો ન કર્યું હોય, સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ પણ કરી દેજો. થોડીક બોલવામાં મિસ્ટેક થાય છે પણ ચલાવી લેજો. આ બાજુથી ઓલી સાઈડના મોલમાં જવું હોય ને તો જો અહીંયા આવી રીતે જવાનું, ઉપરથી ન તે કોઈને નીચે નહીં જવાનું, નીચે ચાલવાનું પણ નહીં. ને આ મોલ જોવો તમે, આપણે આમ આની અંદર ગયા હતા. બહુ જોરદાર, બધી રીતે પરફેક્ટ છે સિટી, હે ને? મસ્ત સિટી છે.
સસ્તું એટલું.
હા, સસ્તું એટલું. એવું નથી કે બહારનું સિટી છે તો થોડું મોંઘું મળશે, એવું નથી. બધી વસ્તુમાં બહુ સારો એવો ફરક બી પડે છે. ચાલો આપણે આગળ જઈએ હવે.
આ માર્કેટ છે, અહીંયા ફ્લાવર શોપ બનાવેલો છે. અને આ માર્કેટ કેવી છે ખબર છે? કોઈને અહીંયા ગાડી નહીં, ટેક્સી નહીં, કાંઈ જ નહીં. બધાને ચાલતા ચાલતા આવવાનું અને ચાલતા ચાલતા જવાનું, બસ આવી રીતે જ બધાને અહીંયા શોપિંગ કરવાની. એમ નહીં, આ શોપિંગ કેવું છે, કોઈને ગાડી નહીં ને કોઈને ટેક્સી કે કાંઈ નહીં, બધાને ચાલતા ચાલતા જ શોપિંગ કરવાની અને એકદમ ક્લીન. હમ ચાલો આપણે આગળ જઈએ. કેટલા વાગ્યા છે?
સવા પાંચ થયા છે.
નહીં, પાંચ ને વીસ.
પાંચ ને વીસ થઈ છે.
પાંચ ને વીસ, પાંચ ને એકવીસ. બધાને ટાઈમ અલગ અલગ છે, પણ અહીંયા તો જો ફૂલ અંધારું થઈ ગયું છે. ચાંદા મામા પણ દેખાય છે. અને કેવું લાગતું હોય કે આપણે નાઇટમાં આપણે સિટીમાં ગયા હોય ને અત્યારે શોપિંગ કરવા, એવું લાગે છે અત્યારે અહીંયા.
બસ એવું જ લાગે.
હા, અને અહીંયા તો બધાની સ્કીન છે કઈ ગજબ, મસ્ત મસ્ત દેખાય છે.
એ આમ જો, આમ હજી બહુ બધું છે ભાભી.
અને આમ જો બહુ મોટી માર્કેટ છે. ચાલો ચાલો
પણ આ એક પૂરું કરીને પછી બાજુ જવાય ને આમથી આમથી ને મજા આવશે.
ચાલો આપણે આગળ જઈએ ને.
હા, યસ, માર્કેટ ઘૂમવા આવ્યા છીએ અને માર્કેટમાં જઈએ અને બહુ મસ્ત સારી એવી માર્કેટ છે ગેંગટોક.
હમ હા,
ચડીને ઉપર આવો ને.
ઓય,
હવે ત્યાંથી ડાયરેક્ટ રિક્ષા કરીને આપણે
કાંઈ તમને સડી નહીં શકો, ઉતરશો સડી નહીં.
અહીંયા જેમ ફ્લાવર માર્કેટ છે ને એમ જો અહીંયા પણ ફ્લાવર માર્કેટ છે. મસ્ત પોટ પણ બનાવે છે, ફ્લાવર પણ ફાઇન છે. ચાલો છોકરીઓ, નિશા, આપણી ત્યાં ફ્લાવર માર્કેટ જેમ જ છે ને અહીંયા પણ ફ્લાવર.
યસ, બટ અહીંયા ત્યાં કરતા બહુ અહીંયા બહુ મસ્ત તાજા ફૂલ છે.
હા, વેરાયટી હારી. અહીંયા ઠંડુ હોય કે નહીં એટલે. તો હવે અમે આવી ગયા છીએ હોટલ ઉપર ને બધાએ થોડીક થોડીક શોપિંગ કરી છે. નિશા, બતાવો.
બહુ જ સારી કી.
હા, ઉસને ભી બહુ સારી શોપિંગ કી હે. તો હવે છે ને અમે અહીંયા ફ્રેશ થઈ જાય મસ્ત મજાના ને પછી આપણે જાશું જમવા માટે. અહીંયા જો મસ્ત બુદ્ધાનું ફેસ છે, પેન્ટિંગ બી બહુ મસ્ત બનાવી છે. હોટલ પણ બહુ ફાઇન છે. શું આવ્યું ને? જો આ પણ બહુ મસ્ત છે. ચાલો તો આપણે બસ બધા પાસેથી રિવ્યુ લેશું કે આજને આજના દિવસમાં કોને કઈ વસ્તુ વધારે ગમી નહીં. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. ચાલો, તમને આજે આખો દિવસમાં આપણે કઈ જગ્યાની કઈ જગ્યા મજા આવી બોલો.
જો કઈ થોડું થોડું જ કહેજો.
અમને તો વધારે શોપિંગ કરવાની બહુ મજા આવી.
તને નિશુ?
મને હનુમાનજીના મંદિરે જે શાંતિ પ્રિય વાતાવરણ હતું ને એના લીધે મને બહુ મજા આવી.
હા, સેમ ટુ you. Amit
ઓ, મને તો છે ને બધી જ જગ્યાએ મજા આવી, ખાસ કરીને તો ગણેશજીના મંદિરે, ત્યાંથી કસાદ.
પણ ઓકે, સરસ. પ્રસાદી ચોરી લીધી હતી એણે ત્યાંથી.
મને મને તો છે ને આ બધી હાલીને જવું પડ્યું ને એમાં મજા જ ન આવી. હું ગાડીમાં બેઠો હતો ને તો મને બહુ મજા આવી ગઈ. શાંતિ.
હાલો, તમને શું મજા આવી આજે?
કીધું તો ખરો, આજ આખો દિવસ મજા આવી.
મજા આવી, સરસ. તને અમિત શું બોલતો તો બોલ.
પાઇનેપલ ખાવાની ઓર મજા આવી.
મને તો છે ને પાઇનેપલ ખાવાની બહુ જ મજા આવી અને પ્લસ કરીને અહીંયા પ્રોટીન ની વસ્તુ બહુ સારી સારી.
બપોરે ઓલી પ્રોટીન
આપણે ઓલું ખાધું તું, શું નામ કીધું તું ઓલા ભાઈએ?
ઉલાકુ ફુલુકુ એવું કઈ.
હા, બદામ જેવું હતું.
બહુ કાંટા વાળું હતું.
રામ રીછુ.
ના ના.
ના ના.
રામ રીચુ ઈ નો કહેવાય.
બ્યુટીફુલ
બ્યુટીફુલ.
સો બ્યુટીફુલ.
હા, રામ રીછુ.
બ્યુટીફુલ નહોતું, એમાં કાંટા હતા આંગળી આંગળી જેવા.
આવડા આવડા કાંટા ઈ તો તમને ખબર એવું.
આ બે વીણવા ગયા તા ને.
હા, ખેડૂતના દીકરા કે નહીં?
હા, પણ અત્યારે ખેડૂતને બહુ પરેશાની છે, ખબર છે ને?
હા, તો આપણે આપણે અભિયાન કરવું છે ચાલુ.
સિંગ ધોવાઈ ગઈ છે. હા, કરી દેવું, હાલો, વાંધો નહીં.
ખેડૂત જિંદાબાદ.
તો આજનો દિવસ ફાઇનલી આપણો અહીંયા પૂરો થઈ જાય છે અને આજે તો બહુ જ મજા આવી છે. ને આજે અમારા ડ્રાઈવરે છે ને કીધું છે કાલે ફાઇનલી છે ને અહીંયા લગભગ સ્નો પડવાનો છે, એટલે કે બરફ પડવાનો છે. તો કાલનો વિડીયો પણ તમે જોવાનું ન ભૂલતા. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો જલ્દીથી કરી લેજો. આવજો, બાય બાય, અને નેક્સ્ટ વિડીયોમાં આપણે જલ્દીથી મળશું. તો બાય.